અમદાવાદમાં પ્લેન દુર્ઘટનાને લઈને સિવિલની હોસ્ટેલમાંથી જીવ બચી ગયેલો એમબીબીએસના વિદ્યાર્થી વતન પાલનપુર પહોંચ્યો. ABP અસ્મિતા સાથેની વાતચીતમાં દ્રિજેશ મોર નામના વિદ્યાર્થીએ આંખે જોયેલી સ્થિતિ વર્ણવી. જ્યારે ઘટના બની ત્યારે હું મારા મિત્રો સાથે મેસમાં જમવા ગયો અને જેવો હું જમીને થાળી મૂકીને હાથ ધોવા ગયો, મોટો ધડાકો થયો. તેને લાગ્યું કે ભૂકંપ હોઈ શકે છે, પણ થોડી જ વારમાં એકદમ ધૂળ ઉડવા લાગી, કંઈ જ દેખાવાનું બંધ થઈ ગયું. શું ઘટના બની હતી તેણે શબ્દશઃ સમજાવી.
તો જ્યારે હું જમી જ રહ્યો હતો અંદર એ જ વખતે પ્લેન ક્રેશ થયું એ વખતે, અને ત્યારે જ મતલબ હજુ તો થાળી મૂકીને હાથ ધોવાનું બધું બી બાકી હતું અને બસ હાથ ધોવા સુધી પહોંચ્યા બી નહોતા અને અચાનક જ આટલો અવાજ આવ્યો. અને અવાજ આવ્યા પછી તો એમ કે પહેલાં તો ભૂકંપનું લાગ્યું, પછી બીજી કોઈ સંભાવના એર સ્ટ્રાઇકની લાગી કે હમણાં વોર ચાલી રહ્યું હતું એટલે. અને બાકી આવું તો કદી વિચાર્યું જ નહોતું કે પ્લેન ક્રેશ થઈ ગયું હશે. અને આજુબાજુથી પણ બધું દિવાલો બી હલવા માંડી હતી, આ તે એક દિવાલ તો પડી બી ગઈ હતી. એન્ટ્રન્સ જે અમારો એન્ટ્રી ગેટ હતો મેસનો, એ સાઈડનું બધું મોસ્ટ ઓફ પડવા માંડ્યું હતું. અને આજુબાજુથી બી એટલી ધૂળ, જે દિવાલના કલર આ તે હોય એ બી બધું ચોંટી જ ગયું હતું. ઓલમોસ્ટ બધો આખો કપડાં એ જ થઈ ગયા હતા. અને પછી થોડી વાર તો એવું હતું કે કોઈ બી દેખાય નહીં આપણને બી, આપણે આખા ના દેખાઈએ એવું, અને રસ્તો બી ના દેખાય, પણ ઓલમોસ્ટ આઈડિયા હોય એટલા માટે બહાર બી પહોંચ્યા. અને 1.5-2 મિનિટ સુધી સતત આટલો ને આટલો અવાજ રહ્યો હતો. તરત જ બ્લાસ્ટ બી થઈ ગયું હતું, અમારા ઉપર જ ક્રેશ થઈને તરત બ્લાસ્ટ થઈ ગયું હતું. નીચે ફર્સ્ટ ફ્લોર, મતલબ ગ્રાઉન્ડ ફ્લોર અને ઉપર ફર્સ્ટ ફ્લોર, તો ગ્રાઉન્ડ ફ્લોર ઉપર હશે અમારા મિત્રો જ હતા મોસ્ટલી, 12-13 જણા હશે. અને અમે બંને, હું અને પાલનપુરનો જે એક ભાઈ પ્રથમ જુડાળ, અમે બંને સાથે જ હતા. ના, કશું જ કોઈ સમાચાર નહોતા મળ્યા, કારણ કે કોઈ શોધવું બી એમ કે કોઈ બહાર આવ્યું કે ના, એ બધું શોધવાનું જ ચાલી રહ્યું હતું કે કોઈ રહી તો નહીં ગયું.